નમસ્કાર દર્શક મિત્રો, હું શાસ્ત્રી દક્ષેશ કુમાર. નાગ પાંચમ એટલે સર્પ દેવતાની, નાગ દેવતાની કૃપા પ્રાપ્ત કરવા માટેનો શ્રેષ્ઠ પર્વ એટલે નાગપાંચમ. જે વ્યક્તિની કુંડલીની અંદર કાલસર્પ નામક યોગ છે અથવા તો વિષયોગ છે અથવા તો જેનો જન્મ પંચમી તિથિના દિવસે થયો છે, આશ્લેષા નક્ષત્ર, મઘા નક્ષત્રમાં કે જ્યેષ્ઠા નક્ષત્રમાં થયો છે, તેવા વ્યક્તિઓએ નાગદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે નાગપાંચમના દિવસે સર્પની પૂજા કરવી. અને સામાન્ય જે વ્યક્તિ ખર્ચ નથી કરી શકતા તેમાં તેમના માટે આજે એક શ્રેષ્ઠ ઉપાય છે. ભાઈ, નાગપાંચમના દિવસે નાગના મંદિરે જવું, સર્પદેવના મંદિરમાં જવું અને ત્યાં સર્પદેવને વંદન કરવું, પિતૃદેવને વંદન કરવું અને એક માટીના પાત્રની અંદર દૂધ મૂકવું અને દૂધની અંદર એક જાયફળ મૂકી અને જાયફળ નાગદેવને દૂધ જાયફળ અર્પણ કરવું અને એક રમતું શ્રીફળ મૂકવું. આ રીતે જો પ્રયોગ કરવામાં આવશે અને નાગપાંચમથી પ્રારંભ કરી દર પાંચમે આ રીતે જો પ્રયોગ કરવામાં આવશે તો એક વર્ષની અંદર નાગદેવની કૃપાથી સર્પાદી જે દોષ છે કે વિષીદી દોષ છે એ દોષમાંથી નાગદેવની કૃપાથી મુક્તિની પ્રાપ્તિ કરશે. અને એટલા માટે જ નાગપાંચમના દિવસે નાગની પૂજા કરવી, સર્પની પૂજા કરવી, કુલડ શ્રીફળ ધરાવવું, આ રીતે પૂજા કરવામાં આવશે તો ચોક્કસથી નાગદેવની કૃપાથી ધન સમૃદ્ધિ અને મનની શાંતિ પ્રાપ્તિ થશે.